ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ડુંગળીનું કામ જે લણવાનું કામ હતું ને એ બધી કમ્પ્લીટ પતાવી દીધું નીકળ.
હા હાલો ડાયરા, કેમ છે ડાયરો મોજમાં? ડુંગળીનું કામકાજ તો કેદુનું હાલતું એટલે કાલ કઈ વિડીયો આખો દી નથી બનાવ્યો. આજ પછી શરૂઆત કરી છે. આજ કંઈક નવું કામ લઈને તમારી સાથે આવી ગયા વિડીયોમાં.
જો કે થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે શું કામ છે આજનું.
હા હા ખબર પડી જાય છે આજનું કામકાજ નવીન.
હવ હું નથી ને ચપ્પલ ક્યાં મૂક્યા?
હા
ચપ્પલ
પેરલ્યો હાલો, પડામાં નથી, ઘરે હતા ઘરે.
પડામાં હે ઘરે ના, ઈ ક્યાંય લીમડામાં ક્યાંય પડ્યા હતા આમ.
હાલો પહેરલ્યો હાલો.
સપા પેલા હાલો ભાઈ, ગુંદા પાડવા જવાનું છે. ચાલો ડાયરો વાગી ગયા છે આપણે સવારના પોણા દસ થઈ ગયા છે અને થઈ ગયું મોડું.
આજ થોડુંક મોડું થઈ ગયું,
ઢોરાને નીંદ પૂરો કર્યો અને આવું બધું ટાઈમ વયો ગયા આમાં આમાં.
મોડું થઈ ગયું.
તોય આપણે આ ઝાઝા કાંઈ ઉતારવાના છે નહીં, થોડાક જ ઉતારવાના આપણે.
હમ બે મણ જેવા, બે
બે ગાંઠ જે બે અઢી ગાંઠ જે થાય એટલે પાડવી એટલે ને આપણે હથિયારે લઈ લેવી. જ્યાં ત્યાં ધાર્યું ને એવું બધું છે. આમાં મોટી ડાળ હોય ને એ પાડી લેવાની. પૂરો શું કરે તું? હાલો એ નથી રમવો. હાલો ગુંદા પાડવા જાવ. હાલો કેમ? હાલો ગુંદા પાડવા જવું છે. હાલો હાથ ધોવાઈ ગયા. હાલો બધા ની પૂરો કરી દીધો, મંડી ગયા ખાવા. ને આપણે ઝાડવાનો છાંયો ગયો, મસ્ત મજાનો ઘટા ટોપ છાંયો થઈ જાય એમાં. ને ઓલી બાજુ મોરગલ્લે મસ્ત મજાના ફૂલ આવી ગયા. હાલ પોરો હમ
ડોલ લઈ જવું જોઈએ,
રાંડ ડોલ શું લઈ જાય,
એવું નાખવા નહીં જોઈએ.
ડાળ પાડ દેવાની.
દાળ પાડી
હમ બીજો પોર ફૂટેલ ઝાઝા થાય ને.
થોડા ન થાય, દાળ ઓછી ન થઈ જાય, દાળ ઓછી ન થઈ જાય.
હે નહીં ફૂટે ને પાછી પોર આપણે બધો કાપી જ નથી નાખ્યો, તોય ફૂટ્યો જ નહીં, કાપી નાખશું. હાલો ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. અને જો આને ક્યાં આપણે હે ને કાલે ડુંગળી બધી કમ્પ્લીટ લણાઈ ગઈ જો, એટલે બધો લાંબો લાંબો થર પડ્યો છે અને ઉપર કાગળ બાંધી દીધો. તડકો આવતો હતો ને ઓલી બાજુ એટલે કાગળ બાંધી દીધો, તડકો ન આવે. અને હવે બે ત્રણ દી પડી રવા દઈ પછી કટા ભરવાના હે. કટા ભરાઈ જાય ને પછી આઈના થપ્પી મારી દેવાની છે, ઉપર માંડવો કરી દીધો એટલે ને પાણી વરસાદનું નડે નહીં. સારા ભાવ થાય ને પછી ડુંગળી વેચવાની.
એ
જો કઈ ને ખાયું હોય એ આવી જાય ડુંગળી ખાવા.
હા, કોઈને ડુંગળી ખાવી હોય તો લઈ જઈજો. ચાલો ડાયરો આપણે જો અમારે પૂરી બેન થઈ ગયા ખાંડ્યો, હું ને કલ્પેશ ને પૂરું થઈને હાલ્યા જઈ. શેરું તારે આવવાનું ખૂંદવા? હે શેરું, એ શેરું, શેરું તારે ખૂંદવા આવવાનું? એમ ટાઈગર હોતા ગાયો જો જાય મસ્ત મજાની વધવા માંડી ગઈ છે. ને આ ને હવે વીસ થી પચીસ દિવસમાં આને વાઢે એવી જાય આપડી આ. ને ખારે કઈ લૂમે જુમે થઈ છે બિયા વગરની. ને આપણે હે ને આ ગુંદામાં હજી નહીં પાડવાના, વલકર નો ગુંદો રહ્યો ને એમાં જ પાડવાનો નહીં કલ્પેશ? આપણે મીઠી લીમડે અને આ પવન બહુ છે મિત્રો. પાંદડા કેટલા બધા હાલે ડાયરું. આમાં જો મસ્ત મજાના રૂમે જુમે આવ્યા છે, તો એ તમને બતાવું. હાલો બેટા ને રૂમે જુમે હવે હે ને ઉપર ચડીને આપણે પાડવાના છે.
તો હાલો મિત્રો, આપણે હા ને મોટા ભાઈ તે ચડ્યા ગુંદા માથે. જો
હાલો કોને કોને ચડતા આવડે?
હારો ગુંદા ભાંગતું આવે ડાળ્યું. જો
ભાંગવી જ પડે ને, નકર આપણે ભાંગી જઈએ.
ગુંદામાં ચડી જવાનું, ઉપર ચડીને ગુંદા પાડવાના છે.
હાલો આવી જાઓ ગુંદા ખાવા.
ગુંદા ખાવા જો ઉપર નકરા સ્વેટા છે ગુંદા, જેને પણ ખાવા હોય એ પોગી જાવ.
હાલો મિત્રો તમને ગુંદા બતાવી દઉં ઉપરથી. આમ છે ફોન.
હા બીજ જાય ને
ચાલો મિત્રો આપણે જો કલ્પેશ નીચે ઊભો છે ને એ ઓલું દોડ ઘુમાઈ દે એટલે ને હું ડોલ લઈ લે વધે.
બાંધી દેવાની, પછી એમાં ગુંદા નાખવાના હોય.
હા આવા દે. હાલ હાલો મિત્રો આપડી દોડી આવી ગઈ છે. પેલા અહીં ટીંગાડ દઈએ અહીંયા ડોલ પછી લઈ લઈ. પેલા તમને ને આપણે જે મસ્ત મજાના ગુંદા બતાવી દઉં હે ને, રૂમે રૂમે જોવા દેખાય જો બેટા મસ્ત મજાના લાગટ નકરા છૂટે છે જો આ બાજુ. જોતા જ રહી જાવ એવા ગુંદા હે મોટા મોટા. હા બેટા રૂમે રૂમે ડાયરા કઈ ઘટતા નહીં હો ભાઈ ભાઈ, ક્યાં મજા મજા.
આગળ નકરા જ છોટ્યા છે. અહીંયા જો પાકી ગયા છે. હા હા, જો લૂમું છોટી જો આમ જો અને ભાઈ ભાઈ આ બાજુ લૂમું છોટી જો. અહીં ક્યાં પ્રકાશ આવે એટલે નહીં દેખાય. સોયટા લૂમે લુમે નકરા આ બાજુ છે જો ઉપર અહીં ક્યાં સોયટા.
કામકાજ ચાલુ થઈ ગયું છે. ડાયરેક્ટ ડાળ્યું કાપવાની, જો ડાળ્યું કાપીને ડાયરેક્ટ હેઠેથી. અહીંયા જો ડાળ પડી અહીંયા હેઠી, ફૂટી ગયા કેટલાય ગુંદા હેઠે પડી ગયા. જો આવી રીતના ડાળ્યું કાપીને તો હટ પતે, પણ અમુક હેઠે પડે ને તો ફૂટી જાય. હા, જો અહીં પડી ગઈ ડાળ. ને ઉપર હજુ કામકાજ ચાલુ છે. હાલો મિત્રો, આપણે થોડીક ડાળી પાડી લીધી ને ઓલી બાજુ થોડીક લણીને મૂકી દીધી કાપીને, ને આ બાજુ બા કાપે છે. જો બાએ બે તગારા ભરવાળા છે ને ઉપર ડોલ ભરાઈ ગઈ છે અહીંયા કણે. જો
હાલો ડાયરો ગુંદા ખાવા.
ગુંદા ખાવા જો આ ડોલ આવે છે, આપણે ખાલી કરવાની છે હેઠે.
આખી ડોલ ભરી.
હાલો ઉપરથી પાર્સલ આવે છે. હાલો જો અહીંયા ડોલ ભરીને આવી ગઈ છે ગુંદાની. આપણે છે ને આ તગારામ ખાલી કરી નાખીએ. હે તગારામ ઠેલવી નાખું, પછી ઓલી ગાંડી નાખી દઉં એટલે ગાંડી થઈ જાય. આમાં નાખી દેવી. હાલો ડોલ થઈ ગઈ ખાલી, હવે જવા દેવી પાછી અત્યારે. ખરખી ટીંગાડજે,
હાલો આમાં ડાયરો હવે પાછા રૂપિયા ભરી લઈ
રૂપિયા ભરવાના છે. સુરત દાદા આમાં આવે એટલે બહુ રિઝલ્ટ નહીં જોઈએ એવું મળે.
સુરત દાદા આવે.
હાલો ફટાફટ વીણવા માંડજે ને બપોર ચડી જશે.
ચાલો ડાયરો ફાઇનલી આપણે હે ને કમ્પ્લીટ છે ને બધા ગુંદા પાડી દીધા છે. અને હવે હે ને મિત્રો હેઠે જઈ અને કાપવાના બાકી રહ્યા છે હવે. તો હવે હે ને હું હાલ્યો જાવ હેઠે અને આ ઉપરથી વ્યૂ જોરદાર દેખાય, મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે જો અહીંયા.
આપણે મગ ને ઉપર જો જુવાર ને મગ ને એવું બધું. આ તો આપણે ડુંગળી કમ્પ્લીટ બધી ઉમાળ લીધી છે. ને જો ઓલી બાજુ મકાન બને ને તો ઓલી બાજુ દેખાય, એની આનક્યા હાઈવે છે, એની સામે આપણી ઘર વાડી છે. આવો કંઈક વ્યૂ છે. ને આપણા બે જાંબુડા ને આપણી જુવાર જો આનક્યા, ઓલી બાજુ ઘર છે ને, કઈ ઘટે નહીં એવો વ્યૂ જોરદાર. હે મજા આવી જાય ઉપર. એમાંય જો સાંજના પાંચ થી છ વાગ્યા પછીનો વ્યૂ અહીંથી જોવાની મજા આવે, એક કઈ ઘટે નહીં એવો. હા ને આપણે સાંજે સનસેટ થાય ને ત્યાં આપણે વીડિયો શૂટ કરવા આવશું જ્યારે ટાઈમ મળે ત્યારે. જો કલ્પે ઓલી બાજુ હેઠે ને દારૂ ભેગી કરે છે ને બાની ઓલી બાજુ જાંબુડા નીચે ટાઢા છે ગુંદા કાપે છે. તો હાલો ડાયરો બનાવી ગયો ફટાફટ, હું જાઉં હેઠે અને પછી કરી દઈ કામકાજ ચાલુ. ને બપોરે એક વાગે ને ત્યાં આપણે કમ્પ્લીટ ગાંહડી બાંધીને પેક કરી દઈ, પછી માર્કેટ લઈ જવાના. પછી હું ભાવ આવે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે. કેમ કે નેક્સ્ટ વિડીયોમાં આપણે જે ઓલો ગુંદો દેખાય એ પાડવાનો, એ આવતીકાલે. તો એને બનાવી જો ચેનલમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો બધાય. આવી જો આવ્યા છે, ચા લઈને આવ્યા જાય.
એટલે સા લઈને ક્યાં આવી? પેલા ગુંદા તોડવા નતા આવી, ગુંદા તોડીને વહી ગઈ ને ફરીને સા લઈને આવી.
<laughs>
સાનો ઓર્ડર આવ્યો ને સા બનાવો તો પાછો સા બનાવીને લાવ. હાલો ગરમા ગરમ ચાય પીવા.
એવું હતું. હાલો ડાયરો ચા પીવા અને ગુંદા ખાવા જો એટલે બાજુ તોડવાના બાકી છે.
હા, બાન દપુ ક્યારના પાકા પાકા ગુંદા ખાઈ ગયો.
ચા પીવા આવી જાવ, ગુંદા ખાવા આવી જાવ,
હજી જો ઓલા કણે પીડ્યા છે
વીરા કિલો ગુંદા ખાવા આવી જાવ.
એના કિલો તો તો સસ્તા કહેવાય હવે.
સસ્તા એટલે હતા ને,
પેલા વીના અઢીસો છે બજારે,
આપણે થોડાક સસ્તા દેવી ઘરના છે એટલે.
હમ આમ જો ખટુકડા છે,
પાંચસો કયો તો બરાબર. એમાં કાકા જ લેવાય. આ ખડુબરા
પાક ઉપર આવી ગયા. ગુંદાનું અથાણું કરીને ખાવાનું, શાક બનાવીને ખાવાનું.
હા.
આપણે કાલે જ ગુંદાનું શાક બનાવ્યું.
હમ
આખા ગુંદાનું કર્યું હતું. હા
હાલો ડાયરો ચા પીવા આવી જાવ. ચા પાણી પી લીધા અને જો હવે પાછા પોતપોતાના કામે વળગી ગયા છે. જો ગુંદા લણવા, ગુંદા લણવાનું કામ હાલે કા બા.
હા
આદી લઈ ગઈ ડુંગળી લણી ને હવે ગુંદાનો વારો.
હા, ડુંગળી થકવાડી વાણ કાલ કેવડી લુંગુ જો કેટલા ગુંદા સોઈટા છે ને.
મસ્ત મજાની લૂમ હે, મોટી મોટી. આવી રીતના દાંતર દાંતડા ને દાંતડા બાપુ ટકરાવા ગયા છે, ધાર વહી ગઈ છે.
ટકરાવા લઈ ગયા. દાંતડીએ બહુ બહુ કાપતી નથી દાંતડીએ.
આમ કાપી લેવાનું.
એક એક નહીં તોડવાના, આખી લૂમ.
હા હા, આખી લૂમ તોડવાની તો સારો ભાવ આવે, દેખાવમાં સારો આવે. હા, એ તો મોટી જબરી લૂમ. બે ભેગા નથી કર્યા ને?
એટલે એક જ છે, જોવો તો.
એટલે હા હો, મોટી જબરી છે જો,
હે
એક જ લૂમ છે. અહીંયા હેઠે જો બીજી રહે છે,
તો કેવા
મોટા જબરા છે જો. હવે હને અમે ફટાફટ કામકાજ પતાવી દઈએ.
સકડો નથી આવવાનો, રોડે જાવ.
હા, આજ પાસે એમાં છકડો આવવાનો નથી. ચાલો ડાયરો, આપણે ફાઇનલ હે ને બધા ગુંદા આપણે લણાઈ ગયા છે. એમ કે ત્રણ ગેડી જેવા ગુંદા થયા છે, એક અહીંયા, બે બીજી અહીંયા અને ત્રીજી ગાડી ઓલી બાજુ પડી છે.
ઓલા પાકું છે પાકું છે બધા ઈ ઓલા તગારા પડી ગયા. આ તાર કલબલિયા ઘરે મૂકા તો ગાડી મૂકીને લઈ જવી છે માથી.
અને આપણે બાંધીને જવા દઈ ઘરે ને ગાડી મૂકીને લઈ જવી.
હા, પછી હું બેઠ બેઠા જઈશ.
ક્યાં ગાડી જ નથી પણ
એ ઘરે એક તો પડી છે,
એ તમને ક્યારે પોગાડે.
ગીલી નો થાય ને ઓલા બધા વધી જાય છે થોડાક ને.
આમાં લઈ લે, આમાં ઊંચી નહીં થાય પછી ગાડીમાં નાખી દે એમાં.
આપણે ગુંદા અથાણું બનાવીને ખાવી ને માર્કેટ લઈ જઈએ એટલે શહેરના લોકો ખાય અથાણું
હા,
હા, એ બધા ગુંદા નથાણું ખાય.
શાક.
આપણે ઓર કે
શહેરના લોકોને ક્યાં અથાણું મળે શાક ગુંદા.
હમ
ઘરે તારા બૂટા પહેર લે.
તારે આઈને રહેવાનું, ઘરે આવવાનું પૂરું, ઘરે આવવાનું તો સંપા પહેર લેજો ને આવ્યા બુટા.
આમ ક્યાંક હતા.
હા, ત્યાં આવ્યા પહેર લે. હાલો ગાડી જાય એક, અને આપણે હવે આ ગાડી લઈને હાલ્યા જઈએ.
હવે એક લઈ ગાહણી.
એટલે આપણે જો ગાડી લઈ લીધી છે, મણ ઉપરની ગાડી છે. તો હવે હે ને અહીં ચંપલા પહેરી છે. ગુંદા પગમાં ચંપલમાં ભરાઈ ગયા. હાલો ડાયરો બન્યા રહી ગયા. માન માન ગાડી ભરે પોગવાની છે, મણ દોઢ મણની ગાડી છે. તો ફટાફટ લાઈક કરી દીજો, શેર કરી દીજો વિડીયોને. કચરું હોય ને એ નોખું કાઢી લેવાનું અને ગાડી બાંધી લેવાની છે. ત્રણ ગાડી કરવાની નીકળ બેસ.
હા, નહીં નહીં ત્રણ કરવાની એટલે છૂટક વેચવા વાળા લઈ શકે, નકર ઝાઝા હોય ને એટલે એને એટલા ખપે નહીં ને મોંઘા પડે એટલે લે નહીં.
હમ હમ હા, એટલે નાની ગાડી હોય ને તો ભાવ સારો આવે.
એટલે આપણે હે ને બહુ મોટી નથી કરવાની, ભાવે હારો.
ફાઇનલી આપણે હે ને જો ત્રણ ગાંહડી કરી નાખીએ. મણા મણની ત્રણ ગાંહડી કરી છે, એક બાંધવાની રહીને એક બાંધે છે. એટલે આપણે ત્રણેય ગાંહડી બંધાઈ ગઈ છે. ને પૂરું બેન કેમ દાંત કાઢે? હે પૂરો? હમ હે પૂરો? પૂરો પૂરો. ચાલો હવે ડાયરેક્ટ આપણે આજ સકાળો કાંઈ આવવાનું છે નહીં, એટલે આપણે ડાયરેક્ટ સીધી માર્કેટ લઈ જવાની છે ગાડી. તો હાલો ચાલો મિત્રો, ફાઇનલી જો હું પહોંચી ગયો માર્કેટ, શાક માર્કેટમાં. જો શાકભાજી પીડી બધી બાજુ, અને જો અહીં કાકડી ને ફ્લાવર ને બધી છે, જો અહીં ભીંડો અને ગુંદા. તો મિત્રો આપણા એકના જ લાગે અહીં. ના એમ તો ઘણા આવ્યા છે. આ ત્રણ ગાડી આપણી છે, ગુવાર ત્યાંથી. હવે હે આપણે શાક માર્કેટ એને હવે હાલા જઈ ઘરે. અને જો આ રીતનું શાક માર્કેટ છે. ગુંદા માર્કેટે મૂકી અને ઘરે આવી ગયા છે. ત્યાં બી થોડા આપણે હરાજી થાય એનો વિડીયો કાંઈ શૂટ નતો કર્યો, કેમ કે ત્યાં હે ને યાર્ડમાં પરમિશન લેવી પડે વિડીયો શૂટ કરવા માટે. તોય તે થોડો જાજો આપણે બનાવ્યો તો એ તમે આગળ જોયો.
ચોરી ચૂપકે ચૂપકે
તોય તે થોડો જાજો બનાવ્યો તો વિડીયો.
ચોરી કરીને ચોરી કરી.
ચોરી નથી કરી
તો પરમિશન લીધી હતી
ના, તોય એમના ઉતાર લીધો
તો એ તો
મમ્મી
થોડો ઘણો.
સોરી સુપે સુપે ઉતાર્યો ને.
શાક આપો. મમ્મી
એમાં હું પરમિશન દે તોય ઉતારી લે. પછી ઘર માણસ જાણવા મળે ને
ના ના પરમી
શાક આપો.
બકાલાનો ભાવ શું આવે છે.
બાજરાના બધા ને ચણાનું શાક કાબા મારે બાને આખા ચણાનું શાક ખાવાનું,
હા, આવડું આ ખાવ ને બટાકાનું,
એ અમારે બટાકાનું નથી ખાવું.
ડુંગળી બટાકાનું
હમ ડુંગળી બટેકાનું અમે નથી ખાવું,
તો તળેલી રોટલી ખાઈ, વઘારેલી
એમાં તો શાક વાળી છે એ તો.
વઘારેલી છે કશું
હમ આજે હે મિત્રો ડુંગળી બટાકાનું શાક, એટલે આપણે કંઈ ખાવાનું છે નહીં.
આમાં ડુંગળી હતી તે.
હે શું આમાં તું લેતી?
આમાં ડુંગળી છે અત્યારે.
આમાં શેણા હે ને પાછા, એમાં ડુંગળી ને બટાકા છે. કા વંશિકા?
જો ડુંગળી
વંશિકા જ રોવાનું હે સોનું? વંશિકાને રોવારવી છે ને?
તે જોઈ લીધું.
રોવું જ નહીં. <laughs>
તેનું હોય.
આપણે સાંજના પોણા પાંચ થઈ ગયા છે અને લીમડાના સાંયે આરામ કરતા હતા ને જો બધા હવે પાછા હળવે હળવે છે ને લીમડાના સાંયે આવતા જાય છે.
ટીટા ભાઈ કાચું નીકળશે.
જો બાળકો આવી ગયા ને હારવાર તરબૂચ આવી ગયું છે.
ટીટા ભાઈ કાચું નીકળશે.
એ પરા રવા દે ને, બગાડી નાખીશ તું.
હાલો મંડો ભાગ કરો.
હા જો બધા હળવે હળવે આવે, બધા આવી જાય પછી ભાગ પાડવાનો.
હજુ એક નહીં થઈ ગયું.
હોય હજી આવે જાય એટલે હવે હળવે હળવે
એટલે આ પહોંચી ગયું.
હવે હળવે બધા આવે પછી હે ને
ઓલું ભાગી ગયું રિહાય.
બે ખાયલું
કાપવાનું ચાલુ કરીએ.
ઓલું ભાગી ગયું રિહાય.
અને મિત્રો અમારે પૂરી બેન છે ને હમણાં એક રિહાતા શીખી ગયા ભાગે માં
આવી આવો પૂર્વે.
સામે પોગી ગઈ.
મસ્ત તરબૂચ.
પોરા હવે હાલ આપણે આપણે કોઈને દેવું જ નથી તરબૂચ, હાલ આપણે બે એકલા એકલા ખાઈ જાય.
देखो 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 देखो, मैं तरबूज का अनबॉक्सिंग कर दिया, अनबॉक्सिंग कर दिया।
હે
સવારમાં કેવા દાંત કાઢતો, દાંત ફૂલશે ને?
હે સોરો દાંત કાઢે તો દાંત ફૂલે એમ.
હા હા, દાંત ફૂલે,
અમે દરરોજ કાઢીએ, અમારે જ નથી ફૂલતા.
તમારે ફૂલે જ તે.
દરરોજ છે ને
હે
કાંઈ કાઢવા નથી, એવા નહીં.
તો હાલો ડાયરો હવે તરબૂચનો નાસ્તો કરી લઈએ.
દાંત કાઢવાના નહીં, ફૂલે.
અને હવે છે ને ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
પકડો ને ભાઈ, પકડો.
I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે.
કપડો કપડો, પાણી હાલવા માંડ્યું, કપડો.
જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
જો.
તો આવજો.